ジェケンがまわり、おじいたまえ、ガワンチェック、スタッフ。 थैंक्यू वीकारा तूं न दिल मेरा थोड़ा कही कान छोड़ा सनम बे बाबा सनम बे बाबा મ દેવ સનમ દેવ પા હરે ઓફા પ્યાર કરનારે બસ કી વાત કિસી મરના તરે બસ કી વાત હરે ઓફા ય નેક્સ્ટ બે વફાસભા કરેવભા વફા કર

અને દોસ્તીને અનુરૂપ ગીત જ તમારે ગાવાનું રહે છે તો અહીંથી જે શબ્દો કે ગીત ગાવામાં આવે એવું ગીત એ ટાઈપનું જ ગીત ગાવાનું રહે છે હવે છે જ્યારે શાંતિ અને પાછળ થોડાક મિત્રો છે ને ઘણા ઉપાય મિત્રો શાંતિથી નીચે બેસી જાવ અહીંયા અમે કોઈ સળગતી રીંગ માંથી નીકળવાના નથી કોઈ ઉભા વાગડા ચડી નથી જવાના શાંતિ થી જ્યાં બેઠા હશે ત્યાં તમને કાર્યક્રમ સુંદર મજાનો સાંભળવા મળશે સાંભળવાનો છે અને અમે ઉભા અવાજ રજૂ કરવાના છે એટલે તમે શાંતિ શાંતિથી બેસી જાઓ ભાઈ બેનો ઘણી બધી શાંત હોય એના બદલે અહીંયા તો બેનો પણ ઊભી થઈ ગઈ છે બેન બેનો બેસી જાઓ दोस्तीन सयार सयारा ભાઈ નંબર વન કોઈ જબરા જ્યાર મેરી દોસ્તી મેરા બને ચા દુષ્મન સલામત દોષદ સલામત દોષ તમને ચાહે દુષ્મન સમ

થેન્ક યુ સાચું કે કતો આ સાથે આપણો ત્રીજો રાઉન્ડ પૂરો થઈ રહ્યો છે ત્રીજા રાઉન્ડ ના અંતે એક નંબર પાસે જરૂર નથી પેલો અને છેલ્લો નંબર કદાચ થોડો પાછળ રહી ગયો હોય એને આ ચોથા રાઉન્ડમાં કવર કરવું પડશે બરાબર આ ચોથા રાઉન્ડ ફરીને સમજાવી દઉં ચોથા રાઉન્ડમાં પ્રેક્ષકો પણ બરાબર ધ્યાન આપે ચોથા રાઉન્ડ માં ટીવી ઉપર ટીવી ના સ્ક્રીન ઉપર આવશે પિક્ચર દેખાય નહીં મિનિટ સુનો ગંગા